શું નામ તમારું?
નિલેશભાઈ બાબુભાઈ દેવાના.
ઉંમર?
40.
મારી પાસે જ્યારે આવ્યા ત્યારે તમને આમ શું તકલીફ હતી?
અને શ્વાસમાં અને આમ આળસ ચડતી, નીંદરમાં શ્વાસ, રાતે નીંદર ઉડી જતી, શ્વાસ ચડતો, પછી નીંદર ન આવતી. અને અત્યારે ઘણો ફેર છે, 90% જેટલો.
ઓકે, મતલબ આમ કેટલા ટાઈમથી તમને આ દમ અસ્થમાની તકલીફ હતી?
મને તો 5થી 7 વર્ષથી હતું.
5થી 7 વર્ષથી.
હા.
ઓકે, અને જ્યારે આપણે આ ટ્રીટમેન્ટ કરાવીએ 2 મહિનાની, એના પછી આમ તમને પહેલા કરતા આમ શું સારું લાગે છે?
હમ હમ. પેલા કરતા આમ બધી રીતે આમ સારું જ થઈ ગયું. તકલીફ આવ વહી ગઈ. દવા આપણે ચાલુ થયું ને દવા, તે પછી કોઈ જાતની કોઈ તકલીફ પડી જ નથી.
ઓકે.
અને રાહત ઘણી છે, નીંદર આવી જાય છે કમ્પ્લેટ.
હા.
પછી સવારમાં નીંદર 6 વાગે ઉઠાઈ જાય છે સવારે.
હા.
પછી દાદર ચડવામાં ને એમાં હાફ ને એવું બધું ચડતું, એ બધું બંધ થઈ ગયું છે.
હા. ઓકે, બરાબર.
દોડી શકું છું એ બધું.
હવે તમે ટૂંકમાં પોતાની રીતે દોડી શકો છો, ચાલી શકો છો અને શ્રમ કરો છતાંય તેટલો શ્વાસ ચડતો નથી.
હા, નથી.
સારવારથી તમે ખુશ છો?
ખુશ.
Okay, thank you.